આપનું નામ?
મારું નામ કમલેશ ધનરાજપરી ગોસ્વામી, કાચબાનું જગ્યાના મહંત. આ ચારસો વર્ષ જૂનું આ કાચબાનું મંદિર છે, રાજકોટમાં નહીં પણ વિશ્વમાં. એટલે કાચબા અમે લગભગ આજથી બરસ બસો વર્ષ પહેલાં અઢીસો કાચબા હતા, અત્યારે અમારી પાસે પચીસ કાચબા છે. સાત પેઢીથી અમે આની સેવા કરતા આવી છીએ. અને મંદિર મહાદેવનું રહ્યું, સોમનાથ મહાદેવ મંદિર છે, એવી રીતે પ્રતિષ્ઠા જ એની એમ જ છે કે આ તમે જે માગો એ મળી જાય. ભક્તો બધા આવે છે, એમની મનોકામના બધાની પૂરી થાય છે અને મહાદેવ કરતા રહીએ, અમારી એવી પ્રેરણા. પછી બીજું કે એક સાત પાંચ છ વર્ષ પહેલાં આપણે દેવગર બાપુની બાજુમાં સમાધિ છે, એને જીવતા સમાધિ સાત દી ત્યાં લીધી, જીવતા સમાધિ. એનો ચેલો હતો, પછી એના જે જે સાત પેઢી થઈ ત્યારે અમને ખબર પડી કે આ વસ્તુ આમ છે. એટલે અમે એની પણ માનીએ છીએ અને એ પણ બધાના કામ કરે છે, મનોકામના બધાની પૂર્ણ કરે છે. બાપુ જગ્યાનું ધ્યાન રાખે છે, ભાવિકો સેવકો બધા આવે છે, એમની મનોકામના પૂર્ણ કરે. ભાવથી બધાને ઓમ નમો નારાયણ.
કેટલા વર્ષ જૂનું છે અને કઈ જગ્યાએ આવેલું?
ચારસો વર્ષ જૂનું છે અને નદીના કાંઠે મરચાપીઠ પાસે બેડી નાકાન ટાવરની બારોબાર કાચબા મંદિરની જગ્યા કહેવાય છે.
તમે એક મહંત છો, શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, લોકોને અમારા પ્રતિ શું?
લોકોને એમના પ્રત્યે એમને ભાવના હોય એની પૂર્ણ થાય, આવે મહાદેવના દર્શન કરે, આરતીમાં આવો, પૂજાપાઠ કરો, તમારી મનોકામના પૂરી થાય.
આરતીનો ટાઈમ શું છે?
આરતીનો ટાઈમ સવારે સાડા સાત વાગે, સાંજે સાડા સાત વાગે.